એક જબરજસ્ત આપણા ભજન પ્રસ્તુત કરેલું, વીજળીને ચમકારે
જય હો.
મોતીડા પરોવો પાનબાઈ, નકર અચાનક અંધારા આવશે.
જીઓ જીઓ, આ રાજુ.
એવા ગંગા સતીએ દીકરાની બૈરી પાનબાઈને શિખામણ આપે છે કે પાનબાઈ, આ જીવન જેવો વીજળીનો ચમકારો છે એવું આ જીવન છે. જેવો ચમકારામાં વીજળી આવશે ને જતી રહેશે, એવી રીતે આ પવન વીજળી ઘોડે ઉડી જશે. જો તારે જે જીવનમાં કામ કરવું હોય, ભલામાં ભાગ લેવો હોય, સમાજની સેવા કરવી હોય, તો આ વીજળીનો ચમકારો ન આવે ત્યાં સુધી કરી દેજે, નહીં તો અચાનક અંધારું થઈ જશે.
જીઓ જીઓ, હા બાપુ, હા.
જાણીતા માણસ આગળ અમારા ચેલાભાઈ સાહેબે કીધું કે જે પણ સુખ દુઃખની, સંકટની ને સાચી વાત જાણીતાને કરાય પોનબાઈ.
હા ભાઈ, વાહ બાપુ.
અજાણા ગમારને, મૂર્ખને વાત કરવાથી કોઈ ફાયદો નથી. એ તો આપણોને અચાનક અને અંધારામાં જ લઈ જવાનો, કોઈ દાડો સમાજમાં ઉજવાળો કરવાનો નથી. અને શ્રદ્ધાને લઈને ચાલવા વાળો માણસ, એને હું સમાજ તરફથી કહું છું એ મૂર્ખ કહેવાય છે. હવે આ પાનબાઈનું ભજન પ્રસ્તુત કર્યું અરુણાબેને, તેનો અવાજ, તેનો કલાકાર મારી બેન શ્રી લલિતા ઘોડોત્રા. લલિતા ઘોડોત્રાએ આ ભજન આ પ્રસ્તુત કરીને એના સુરથી આજ મારી બેન શ્રી અરુણા બેને રજૂ કર્યું, રચના કરી, તે બદલ પણ હું આભાર માનું છું, આભાર માનું છું, આભાર માનું છું. હવે હું વેડુ સમાજના ભાઈઓ બહેનો.